પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા હાલમાં જે દિવ્યાંગ ઉમેદવારો માટે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો અભ્યાસક્રમની અપડેટ આપવામાં આવી છે, તેના વિશે થોડીક વાત કરવા આજે હું આવ્યો છું. તો ડિટેલ્ડ અભ્યાસક્રમની અંદર શું આપવામાં આવ્યું છે, તો આપણે આજે પરિપત્ર એમને અભ્યાસક્રમનો 6/11/2025ના દિવસે એટલે કે રજૂ કર્યો છે સાઇટ ઉપર. તો હવે તે અભ્યાસક્રમ સંપૂર્ણ ડિટેલની અંદર મૂકી દેવામાં આવ્યો છે કે કયા સબ્જેક્ટની અંદરથી કેટલા ગુણનું રહેશે અને શું શું પૂછાઈ શકે છે તેની સંભાવનાઓ એ લોકોએ આપી દીધેલી છે. તો આ અભ્યાસક્રમની આપણે સંપૂર્ણ ચર્ચા કરીએ તો પહેલું જ રહેશે જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ, એ 20 ગુણનું રહેવાનું છે આની અંદર, જેની અંદર ઉંમર સંબંધિત પ્રશ્નો, લોહી સંબંધિત પ્રશ્નો આવશે, જે આપણે એક રીઝનિંગની અંદર ઘણી વખત કરતા આવીએ છીએ. હવે એના પછીનું આવશે ભારતનો ઇતિહાસ અને ગુજરાતનો ઇતિહાસ. ઇતિહાસની અંદર પણ એમને ડિટેલની અંદર મૈત્રક વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશનો સમાવેશ કરવામાં આવેલો છે. તો આ આપણે જરૂરથી કરવાનું રહેશે. 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ, એનો ઉદ્ભવ, કારણો, પરિણામો અને મહત્વના ગુજરાતના વિશેષ સંદર્ભમાં જે કંઈ પણ હોય કે ક્યારે મહાગુજરાત આંદોલન થયું હતું, એ ટાઈપના કોઈ બી ક્વેશ્ચન આવી શકે છે. 19મી સદીમાં ભારત અને ગુજરાતના ધાર્મિક સામાજિક સુધારાઓ, આંદોલનો, ભારતની સ્વાતંત્રતા માટેની ચળવળ, ભારત અને વિદેશને ભારતીય ક્રાંતિકારીઓ. ત્યારબાદ આવે છે સાંસ્કૃતિક વારસો. સાંસ્કૃતિક વારસાના 8 ગુણ રહેલા છે, તમે અહીંયા જોઈ શકો છો. તો કલ્ચર, આપણે સાંસ્કૃતિક વારસો કરવો ખૂબ જ જરૂરી છે. કળા સ્વરૂપો તેની અંદર આવશે. ભારત અને ગુજરાતની વસ્તુ પૂછાશે આની અંદર. સાહિત્ય, સંગીત, શિલ્પ અને સ્થાપત્ય, ગુજરાતના મેળા, ઉત્સવો, ખાણીપીણી, પોશાક અને પરંપરાઓ. અહીંયા ધ્યાન રાખજો મિત્રો કે આપણે ગુજરાતનું જ કરવાનું છે. મેળા, ઉત્સવ અને ખાણીપીણી. ગુજરાતની લોકનાટ્ય કળા જે ભવાઈ છે તેની સમકક્ષ જે કોઈ પણ નવું કંઈ હોય તે આપણે જોઈ લેવું. ગુજરાતી સાહિત્ય, સાહિત્ય સંસ્થા, ગુજરાતના સંગ્રહ સ્થાનો અને પુસ્તકાલયો, તમામ ગુજરાતની અંદર આવેલી સંસ્થાઓ અને તેના સંગ્રહ સ્થાનો જ્યાં પુસ્તકો સચવાય છે, સાહિત્યના કોઈ પણ એવોર્ડ અપાય છે, તે બધી વસ્તુઓ આપણે ધ્યાને લઈ લેવી. ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો.
હવે ત્યારબાદ જિયોગ્રાફી, જે ભૂગોળ ભારતની અને ગુજરાતની બંને આપણે કરવાની રહેશે. એની અંદર ભૌતિક ભૂગોળ, ભારત અને ગુજરાતનું ભૂપૃષ્ઠ, મુખ્ય પ્રાકૃતિક વિભાગો, ભૂકંપ, જ્વાળામુખી, ભૂસ્ખલન, કુદરતી આબોહવા, મોસમી આબોહવા, પ્રદેશો, ચક્રવાતો, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્ય, જમીનના મુખ્ય પ્રકારો, ખડકો અને ખનિજો. આ કોઈ પણ એક બુક્સની અંદર તમે જે જનરલ નોલેજની લો એની અંદર આ બધા ટોપિકનો સમાવેશ થઈ ચૂક્યો છે, એટલે કંઈ નવું છે નહીં. રમત ગમતની અંદર કરંટ બેઝ રમત ગમત પૂછાઈ શકે છે, તો તેનું ધ્યાન રાખવું. વધારે ડીપમાં કરવાની કંઈ જરૂર છે નહીં. ઇન્ડિયન પોલિટી અને કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા, ભારતીય બંધારણ. તો બંધારણને લગતા ક્વેશ્ચનો તમને 7 માર્ક્સમાં જોવા મળશે. એની અંદર પંચાયતી રાજનો પણ સમાવેશ થઈ જશે. તો બંધારણમાં તેનું બંધારણનું ઉદ્ભવ, વિકાસ, લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો, ફરજો, માર્ગદર્શક સિદ્ધાંતો, અગત્યના બંધારણીય સુધારાઓ અને કટોકટીને લગતી જોગવાઈઓ. આટલા ટોપિક તમારે અચૂકથી કરવાના રહેશે, જે અહીંયા મેન્શન કરેલા છે. સંઘ રાજ્યના કાર્યો અને જવાબદારીઓ, સંસદ અને રાજ્યના વિધાનમંડળ. વિધાનમંડળ ખૂબ જ જરૂરી કરવું. કરંટ બેઝ જે કોઈ પણ અત્યારે મંત્રીઓને એમના પદોની વરણી કરવામાં આવેલી છે, તો તેને ખાસ ધ્યાનમાં લેવું. એમના કાર્યો, સત્તાઓ, વિશેષાધિકાર શું શું આપવામાં આવે છે, સમવાય તંત્રને લગતી બાબતો, કેન્દ્ર અને રાજ્યને જે સંલગ્ન થઈને જે કામ કરતા હોય તેવી બાબતોનું આપણે ધ્યાન રાખવાનું છે. સ્થાનિક સરકાર, એ આપણે ગુજરાતને લગતી જે કોઈ પણ માહિતી છે સરકારની, નવા અપડેટ્સ હોય એ કરંટ બેઝ ક્વેશ્ચન આવી શકે છે. હવે જીપીએસએસબીની જો કોઈ પણ એક્ઝામ હોય તેની અંદર પંચાયતી રાજ આપણે કરવું અચૂકથી રહ્યું, તો એના 3થી 4 ક્વેશ્ચન આવી શકે. એની અંદર પંચાયતી રાજનો ઇતિહાસ પૂછાય છે, ભારતમાં પંચાયતી રાજને લગતી સમિતિઓ, પંચાયતી રાજને લગતી બંધારણીય જોગવાઈઓ, ત્રિસ્તરીય પંચાયતી રાજનું માળખું. એનાથી આગળ જઈએ તો ગુજરાત રાજ્યને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓ. અત્યારે હવે આપણે ગુજરાતને અંદર નવા નવા રોલ મોડલ તરીકે ગુજરાત આગળ વધી રહ્યું છે, તો નવી નવી યોજનાઓનો આપણને લાભ મળી રહ્યો છે. તો હાલમાં આવેલી તાજેતરમાં કોઈ પણ નવી યોજનાઓ હોય તો તે આપણે અચૂકથી જોઈ લેવી. અને જીપીએસએસબીની એક્ઝામની અંદર 3થી 4 ક્વેશ્ચન તમને આરામથી જોવા મળશે યોજનાઓને લગતા.
પછી આવશે ભારતનું અર્થતંત્ર અને પ્લાનિંગ. તો એની અંદર સ્વતંત્રતા પૂર્વ, સ્વતંત્રતા પછી અને ભારતીય અર્થતંત્રમાં અર્થતંત્ર અત્યાર સુધીમાં થયેલા વિવિધ સુધારાઓ, આયોજન પંચ અને નીતિ પંચ અચૂકથી કરવાનું રહેશે. કૃષિ ક્ષેત્રમાં મુખ્ય પાકો, સિંચાઈઓ પદ્ધતિઓ, કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલી યોજનાઓ. આ પ્રકરણ તમને તમારે કરંટ બેઝ જે બી હોય એનાથી વિશેષમાં કંઈ કરવાની જરૂર છે નહીં. જનરલ સાયન્સ, એન્વાયરમેન્ટ અને ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી, એની વાત કરીએ તો જે સામાન્ય વિજ્ઞાન છે એના ક્વેશ્ચન આવશે, પર્યાવરણને લગતા ક્વેશ્ચન આવશે, જીવ વિજ્ઞાનના ક્વેશ્ચન આવશે અને ટેકનોલોજી જે હાલની અંદર આપણે વાઇબ્રન્ટ સમિટો કોઈ પણ થતી હોય, ભારત અત્યારે આગળ વધી રહ્યું છે વિશ્વ ક્ષેત્રે, તો એને લગતી કોઈ પણ માહિતી હોય તે આપણે ધ્યાને લઈ લેવી. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટેની નીતિઓ અને સંધિઓ, પર્યાવરણ ક્ષેત્રે મહત્વની સંસ્થાઓ, આ સંસ્થાઓ કરવાની અચૂકથી રહેશે. પર્યાવરણ ક્ષેત્રે સંકળાયેલા મહત્વના એવોર્ડો. હાલમાં કોઈને પણ પર્યાવરણમાં સારું કામ કરેલું હોય પર્યાવરણના રક્ષણ માટે, તો એના કોઈ પણ એવોર્ડ જે સંસ્થાઓ આપતી હોય એ સંસ્થાઓ ક્યારે કઈ સાલમાં સ્થપાઈ છે, કયું કાર્ય કરે છે અને હાલમાં કોને કોને એવોર્ડ મળેલા છે. વન અને વન્યજીવન સંરક્ષણ, પછી એની અંદર આવશે ક્લાઇમેટ ચેન્જ, જળવાયુ પરિવર્તન અને તેને સંલગ્ન બાબતો, આપત્તિ વ્યવસ્થાપન, રોજબરોજના જીવનમાં સામાન્ય વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, વિજ્ઞાન ક્ષેત્રે થયેલી મહત્વની શોધો, તેના શોધકો, વિજ્ઞાન ક્ષેત્રે સંકળાયેલા મહત્વના એવોર્ડો, વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સંલગ્ન વિવિધ સંસ્થાઓ, પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિકો. હું હમણાં જે તમને જીવ વિજ્ઞાનની એની થોડી ટાઈમ પહેલા જે વાત કરી એ પોર્શન અહીંયા આપી દીધો છે, બરાબર? તો વૈજ્ઞાનિકો ભારતના જે હાલમાં સારું એવું કામ કરેલું છે, કરંટ બેઝ છે હોય ઈસરોના, ડીઆરડીઓના, તો એના હોદ્દેદારોના નામ આ તે બધું જોઈ લેવું આપણે. એનાથી આગળ જઈએ તો માહિતી સંચાર તકનીકો આઈસીટી, તેનું મહત્વ, લાભો અને પડકારો, ઈ ગવર્નન્સ અને ભારત સંબંધી નીતિઓ, સાયબર ક્રાઇમ, સાયબર સુરક્ષા, જે અત્યારે મહત્વનો ટોપિક છે. એના પછી આગળ વધીએ તો કરંટ અફેર્સ. તો વર્તમાન પ્રવાહો આપણે 6 મહિનાના કરવાના રહેશે મિત્રો. રોજબરોજની જે પણ ઘટનાઓ ચાલતી હોય તે આપણે ધ્યાને લઈ લેવી. એની અંદર ઇન્ટરનેશનલ એટલે કે વિશ્વ સ્તરેની, ભારતની અને ગુજરાતની પ્રાદેશિક જે પણ કરંટ હોય એ આપણે 5થી 7 માર્ક્સની અંદર પૂછાઈ શકશે. હવે આવે છે ગુજરાતી વ્યાકરણ અને ગ્રામર. તેની અંદર તમને 10 ટોપિક આપેલા છે, અહીંયા જોઈ શકો છો. આ 10 ટોપિકની અંદર પહેલું છે રૂઢિપ્રયોગો, કહેવતો, સમાસ વિગ્રહ અને તેની ઓળખ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, સંધિ જોડો કે સંધિ છોડો, સમાનાર્થી શબ્દો અને વિરુદ્ધાર્થી શબ્દો. સમાનાર્થી શબ્દો અને વિરુદ્ધાર્થી શબ્દો તમે 6 થી લઈ અને 8 ધોરણ, 6 થી લઈને 8મા ધોરણની જીસીઈઆરટી, એનસીઈઆરટી માંથી કરી શકો છો અને વધારે પડતા કરવા હોય તો તમે 12મા ધોરણ સુધીની પણ કરી શકાય છે. પછી આવે છે ઇંગ્લિશ ગ્રામર, એ 15 માર્ક્સ રહેશે એના. ઇંગ્લિશ લેંગ્વેજની અંદર tense, active voice, passive voice, narration, direct indirection કહેવાય, transformation of sentence, use of article and determiners, use of adjective, preposition and conjunction, verbs, adverbs, nouns, pronouns, use of idiomatic expression, synonyms, antonyms એટલે સમાનાર્થી વિરોધાર્થી, one word substitution, affix, word that is confusion like homonyms અને હોમોફોન્સ. તો આ બધા ટોપિક અંદર રહેવાના છે ઇંગ્લિશની અંદર. હવે આગળ વધીએ તો જે આપણો મેઇન પોર્શન છે 50 માર્ક્સ, માનસિક આરોગ્ય, વ્યાખ્યા, લાક્ષણિકતા, માનસિક બીમારીના કારણો, એની અંદર 16 માર્ક્સ તેનું રહેવાનું છે. 16 માર્ક્સની અંદર તમને માનસિક આરોગ્ય, એની અંદર નાની બીમારીઓ, મોટી બીમારીઓ, માનસિક બાળકોની, મોટાની, સંચાર, પરામર્શ અને આરોગ્ય શિક્ષણ, એમાં માહિતી શિક્ષણ, સંચાર, આઈઈસી વર્તમાન પરિવર્તન લાવવાના હેતુથી કરવામાં આવેલા વિચાર વિનિમય, સામાજિક વર્તનમાં પરિવર્તન લાવવાના હેતુથી કરવામાં આવેલા વિચાર વિનિમય અને પરામર્શ. મોઢાનું આરોગ્ય અને વ્યક્તિગત સ્વચ્છતા, એની અંદર મોઢાની સંભાળ, દાંતની સંભાળ, વ્યક્તિગત સ્વચ્છતા, સ્વચ્છતા વ્યાખ્યા, હેતુ, હાથ ધોવા, બીમાર વ્યક્તિને સંભાળ, એના વિશેના 13 માર્ક્સ આવશે.
સમિતિ અને સરકારી યોજનાઓ, જે સમિતિઓ આપણે MPHW ની અંદર જે કોઈ પણ સમિતિઓની રચનાઓ કરેલી છે તે પ્રેક્ટિકલ નોલેજ આપણે હોવું જોઈએ. એમાં ભોર સમિતિ, મુદલિયાર સમિતિ, ચડ્ડા સમિતિ, મુખર્જી સમિતિ, જગલવાલા સમિતિ, કરતારસિંહ સમિતિ, શ્રીવાસ્તવ સમિતિ, આ સમિતિઓ મોસ્ટ આઈએમપી રહેવાની છે. રાષ્ટ્રીય આરોગ્ય નીતિ અને સરકારી યોજનાઓ તમારે કરવાની છે. 5 નંબરમાં આરોગ્યને લગતી અત્યારે હાલમાં આવેલી તાજેતરની યોજનાઓ, એની અંદર વીમાઓ છે, જે હાલમાં 5 લાખની જગ્યાએ આપણને 10 લાખ રૂપિયાની સહાય મળે છે. સામાન્ય બીમારીઓ અને તેની સારવાર, જન્મ તથા મૃત્યુ નોંધણી અધિનિયમ, રજિસ્ટ્રારની સત્તા અને ફરજો. હવે તમારે જ્યારે કોઈ મૃત્યુ પામે તો કેટલા દિવસની અંદર તેની નોંધણી કરાવી, જન્મ થાય ત્યારે કેટલા દિવસની અંદર નોંધણી કરાવી, આ પ્રકારનું પ્રેક્ટિકલ નોલેજ બેઝ 21 ક્વેશ્ચનો એપ્રોક્સ 21 માર્ક્સનું તેની અંદર પૂછાઈ શકવાની સંભાવના છે. આરોગ્ય વધારવા અને સુધારવાની કાર્યપદ્ધતિ, સર્વાંગી સાર સંભાળ અને યોગ, એની અંદરથી પણ અમુક ક્વેશ્ચનો આવશે. આ એક ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. ઉપરોક્ત ક્ષેત્રના વર્તમાન પ્રવાહ અને તાજેતરની પ્રગતિઓ સંબંધિત પ્રશ્નોને પણ સમાવેશ કરવામાં આવશે. આ જે નીચે જે બે લીટીની અંદર તમને લખવામાં આવેલું છે એ બહુ બધું કહી જાય છે કે ભાઈ વર્તમાન પ્રવાહમાં તાજેતરમાં પ્રગતિ સંબંધિત પ્રશ્નો પણ સમાવેશ કરશે કે હાલમાં કોઈ પણ મેડિકલ ક્ષેત્રે કોઈ નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય તો એને લગતા ક્વેશ્ચનો પણ આવશે. અને આ ખાસ નોંધ એ ધ્યાનમાં લેજો કે કોઈ પણ સંબંધિત ટોપિક છે ઉપર આપેલા, એના ગુણ અત્યારે છે એ સૂચિત ગુણ છે, જે ઉમેદવાર સરળતાથી જાણકારી માટે જ છે, જેમાં જરૂર જણાય સામાન્ય ફેરફાર કરવાનો અવકાશ સત્તામંડળને હાથમાં આપેલો છે અને એ આપણે આમાં કોઈ પણ પ્રકારના બંધાયેલા નથી, એટલે આપણે કંઈ કોર્ટમાં જઈ શકીએ નહીં. તમે આટલા માર્ક્સનું કીધું, 21 માર્ક્સનું, તો એટલા માર્ક્સનું પૂછવું જરૂરી છે એવું નથી. એ લોકોને ધ્યાને ચડે કે આપણે આટલા માર્ક્સનું આ સબ્જેક્ટની અંદરથી પૂછવું છે તો એટલા માર્ક્સનું પૂછી શકશે. તો હવે તમને સંપૂર્ણ સિલેબસની આપણે માહિતી આપી દીધી છે. તો વિડીયો તમને સારો લાગે અને કોઈ પણ માહિતી મળી હોય તો આવા જ વિડીયો માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયોમાં.